હા, છે. રેડી. કયો ડબ્બો નથી લેવા આવ્યો અહીંયા. તો ભાઈ, આખું મહુવા તાલુકો મૂકીને ભાવનગર જિલ્લામાં આવ્યા ને આવી ગયા. કાંઈ ભાઈ નહીં, નવા ફટાકડા મળે છે, ફોડે રાખવા જોઈએ. હા ભાઈ, જો તો ગરમા ગરમ કોફી આવી ગઈ છે નેસ્કેફની. હાલો.
નેસ્કેફ હો ભાઈ.
ઉપાડો હવે સ્ટ્રોંગ કોફી. એ પાછો.
ગરમા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. તો જો અત્યારમાં સવારમાં નાહી ધોઈને તૈયાર તો અમે ક્યારના થઈ ગયા હતા, કેમ કે અત્યારે અમે જઈશું ભાવનગર ને મોઢાની હાલત ને એમાં તમે જોવો તો કાંઈ ઘટે નહીં એવી હાલત થઈ ગઈ છે. ને અત્યારે અમે ઊભા છીએ અહીંયા હોટલ નંદની. જો આ મેન રસ્તેથી આવ્યા હોય ને તમે ભાવનગરવાળા, તો આ હોટલ નંદની રસ્તામાં આવે છે. તો અત્યારમાં 9:30 જેવું થયું છે, તો ચા પાણી પી, ફ્રેશ બ્રેશ થઈ, મોઢું બોઢું ધોઈ. જો ભાઈ, આપણી બ્લેક કમાન્ડો, બ્લેક સ્કોડા પડી છે આપણી ગાડી. અને ભાઈ જો અમે ચા કોફીની ઓર્ડર આપે છે, તો મેં કીધું આ કાંઈ નહીં, આપણે વિડીયો બ્લોગ શરૂ કરી દઈએ, પછી જઈએ. તો ભાઈ ભાવનગર હું કામ જઈને તમે કન્ટિન્યુ બના રહેજો ને બ્લોગમાં, જે હશે તમને બધું આગળ કહેશું આપણે હું લેવા જઈએ છીએ એમ. ભાઈ આપો કે કહી દીધો મારા ભરતભાઈ, ઘડીક થાય કામ મારું થાય. શું કીધું, ચાનું કોફીનું?
કોફીનું કીધું.
વાહ શાબાશ.
બનાવવાની પડશે.
એ બનાવવાની છે તો આપણે ખોટી થવું કે
થવું જ પડે ને, કીધું તો પછી હવે.
તો ક્યાંક પાણી વાણી હોય ને મોટું મોટું થઈને ફ્રેશ થઈ. હાલો ભાઈ, હાજર હું તો ભાઈ હવે તમે કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં, જે છે તમને આગળ ભરતભાઈ કહે.
હા હા, ઘડીક ઘડીક થાય, ચાલુ રાખો.
બોલ ભરત, ઘડીક થાય શરૂ રાખો ભાઈ, બના રહ્યો એમ ઘડીક થાય તો જઈએ આગળ, તો મળીએ થોડી વાર રહીને. હા ભાઈ, જો તો ગરમા ગરમ કોફી આવી ગઈ છે નેસ્કેફની. હાલો ઉપાડો હવે સ્ટ્રોંગ કોફી.
નેસ્કેફ હો ભાઈ.
એ પાછો ગરમા ગરમ છે, હોટ હોટ કહેવાય ને, hot ડોગની hot coffee, hot coffee છે, ગરમ.
ગરમા ગરમ છે ભાઈ, Hot dog, hot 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 એટલે ગરમ.
નેસ્કેફ કપ જ એવા આપે ને કે આપણે એમાં જો રહી ગઈ. કઈ નહીં ભાઈ, હાલો પી લઈએ ને પછી જઈએ. તો બન્યા રહેજો બ્લોગમાં ને, મોડું થાય છે પાછું એટલે. તો ભાઈ ભાવનગરમાં એન્ટર તો થઈ ગયા છે, પણ કાંઈ ભાડો નહોતો. તો આ ભાઈ પૂછતા પૂછતા આવ્યા, આ ભાઈને બહુ ખબર હતી, મને તો કઈ ખબર નહોતી.
આવી જાય ઠેકાણે
હા, એ તો પછી કેમ આવ્યો અમને ખબર છે.
ખબર છે એટલે કઈ હા, જ્યાં રસ્તો હોય ત્યાં જ ગાડી હાલે.
આમ ફેરી ફેરીને લેવા અહીં જ જવાનું હતું, ક્યાં હતું. હવે હજી આમ ક્યાં લઈ જાય છે? આપણે જવાનું છે બિઝનેસ સેન્ટરમાં. આવ્યા પૂછતા પૂછતા, હવે ભાડ્યું નહોતું. આ ભાઈએ ભાડ્યું હતું, મેં તો ભાડ્યું નહોતું. હવે ક્યાં જવાનું છે?
ઉપર.
હજી એ પૂછતા પૂછતા એ ને આગળ પૂછીને જાય, કોને ખબર ક્યાં લઈ જાય છે. મેં તો કઈ ભાડ્યું નથી, તો પહેલી વાર આવ્યા ના ભાઈના ભરોસે આવ્યા છે. તો તમે કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં, જે છે બધું તમને આગળ બતાવશું. જો ભાઈ આ ભાઈને નથી ખબર, એ બધા મને જ્યાં લઈ જાય છે હું ત્યાં જાઉં છું. આપણે કાંઈ ભાડ્યો નથી. હવે પૂછતા પૂછતા એને આ ભાવનગરની મેન બજાર બોર તળાવ છે ને જો આવી રીતનું કંઈક મસ્ત મજાની માર્કેટ ભરાય તો બધી. રવિવાર આવવાનો તો તમારે વધારે મજા આવે, કેમ કે રવિવારે માર્કેટ બહુ ભરાય.
અમે તો આજે શનિવારે આવ્યા છીએ, પણ તો જઈએ હવે. જોજે ભાઈ, અહીંયા પાછું અહીંયા ઘડીક જ થાય. આપણે અહીંયા પાછું શું છે? આ ભાવનગર છે, આ
બોર તળાવ બિઝનેસ સેન્ટર છે ભાઈ.
બોર તળાવ બિઝનેસ સેન્ટર છે આ. હવે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે એલા?
આગળની માર્કેટમાં.
મોતીબાગ માર્કેટમાં, આગળની માર્કેટમાં જવાનું છે. ભાઈ દિવાળી નથી, ફટાકડા અત્યારે અમે વહેલા આવી ગયા. હા ભાઈ, નહીં નવા ફટાકડા મળે છે, ફોડે રાખવા.
બોલો,
જોઈએ હવે ક્યાં જઈએ ક્યાં નહીં, હવે પૂછવું તો પડશે. મામા ઉભા, મામા હવે આમ જવાનું. ચાલો આમ એલા
સામે જવાનું છે હેવસમાં.
આમે. હાલો ભાઈ, તો જઈએ, પૂછતા પૂછતા જઈએ, જે હશે એ જોઈએ આગળ, તમે બન્યા રહેજો. હા જો હિમાલયા મોલ ભાવનગરનો, આને કહેવાય હિમાલયા મોલ. તો કે છે બધા. હવે કામ કરો, અંદર વ્યાજી ટાટું કરવા. અહીંયા તો તડકો લાગે બહુ, અહીંથી જવું પડશે ને. હાલો ભાઈ, તો હવે અંદર જઈએ હવે પૂછતા પૂછતા. એ ડબ્બો નથી લેવા આવ્યો અહીંયા. તો ભાઈ આખું મહુવા તાલુકો મૂકીને ભાવનગર જિલ્લામાં આવ્યા ને તો જે વસ્તુ જોતી હતી હાલમાં તો મળી જ નહીં. આ ભાવનગરનો ક્રોમા મોલ છે, તો કે આ બધું બહાર પડ્યું છે ને દરપટની, પણ જે જોતું હતું એ તો અહીંયા ન મળ્યો. હવે તો ઓનલાઈન નથી મળતું ને, જે જોતું હતું અહીંયા ન મળ્યું.
એના માટે સુરત જવું પડે. લીકે સાઉન્ડ ગેલેરી.
છેલ્લે બાકી સુરત જવું, બાકી વસ્તુ લેવાની છે એ જ લેવાની છે. આજની તો કાલ પણ સુરત જવું, બાકી વસ્તુ તો એ જ લાવવાની. આ ભાઈ ક્રોમા મોલ, આ હિમાલયા મોલ ક્યાં છે? આગળ. હવે પાછું હિમાલયા મોલમાં જઈ, જે હશે. આપણી ગાડી ક્યાં પડ્યો? અહીંયા હશે. હાલો ત્યાં જઈએ હવે. હવે તડકો ભાઈ એવો છે ને કે એની કઈ વાત જવા જેવો. જઈએ ત્યાં કંઈક ટાટું બાટું થાય ને એવી જગ્યાએ જઈએ, બાકી અહીંયા તો કઈ મજા આવ્યું છે નહીં. ના લોકો કહે કે એ વસ્તુ બંધ થઈ ગઈ કે મળતી નથી એમ. આ જો યુનિવર્સિટી, તે આપણે પેલા અહીંયા આગળ કોલેજ કરતા, આગળ ત્યારે તો બ્લોગે ન બનાવતા, અને આગળ અહીંથી જઈએ ને એટલે અહીંયા સામું જ આવે. અને આ જે મેન સર્કલ છે, પાણીની ટાંકીવાળો રોડ કહેવાય ને એ. એ ભાઈ કાઢ ને ભાઈ, શીખાવ છે, શીખાવ શીખાવ છે ભાઈ, તો એને દીધું આપણે. પેલા ગેરમાંથી કઢે, તને આ હાટું ગાડી ન આપું. મને કોઈક મારું બુલેટ પડે આપણો જીવ પડે. કઈ નહીં, હાલો ભાઈ, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ હવે છે ને જમી લીધું અને ગાડી તો અહીંયા રોડ ઉપર પાર્કિંગ મૂકી છે. અને પાણીની ટાંકી ભાવનગર તમે આવો ને તો અહીંયા ભાઈ સ્પેશિયલ પ્રખ્યાત છે ને, ત્યાં હવે દાલ, ઓલું શું કહેવાય ભાઈ, શું ખાધું આપણે? શું ખાધું?
દાલ પકવાન.
દાલ પકવાન ખાવા આવ્યા હતા ભાઈ, સ્પેશિયલ દાલ પકવાન. ને આ ભાઈ તો માવાનું વ્યસન છે, આપણે કઈ માવાનું તો કઈ વ્યસન છે નહીં. તો ભાગું <laughs> એવું છે ભાઈ.
એમાં પછી ની જમાવટ.
હાલો તો આપણે હવે નીકળીએ, કઈ ટાટું બાટું પીવું આગળ કરીએ. હવે તને માવો આમ જઈએ આગળ, અહીંથી જવાનું છે ને હવે લીલા સર્કલ હતી.
હવે તું વાય બે જા, હમ ચલાએગા.
જો નહીં હો ભાઈ, મારા બહાર નીકળવાનું છે અહીંથી, પછી તમને રોડેથી આપી, બરોબર ને?
વાહ, એટલે બહાર નીકળવાનું છે એટલે.
તો આપણે હવે નીકળીએ ને કન્ટિન્યુ બન્યા રહીશું બ્લોગમાં.
Thank you. Ready? ભાઈ, આપણે પેટ્રોલ પુરાવતા હતા ને, બરોબર? તો આપણે એક સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા. મને કે આપણે ફોટો પડો છે. કાંઈ વાંધો નહીં. જો ભાઈ, કેમ છે ભાઈ? મજામાં? મજામાં ને ભાઈ? ભાઈની સાથે ફોટો પડ્યો, ભાઈને મજા આવી ગઈ, તો વાંધો નહીં ભાઈ. હવે કાંઈ વાંધો નહીં, નીકળી છે ને તો ધૂળની હાલત અહીં કેવી થઈ ગઈ ને કે એને વાત જવા જોઈએ, હજી તો બહુ દૂર છે. પણ કાંઈ નહીં, કન્ટિન્યુ બના રહેજો. જે છે તમે બધું આગળ બતાવીશું અને મળીએ થોડી વાર રહીને. તો ભાઈ, હવે અત્યારે અમે નીકળી ગયા છીએ પેટ્રોલ પુરાવે ને ભાવનગર જોયું તો કે વરસાદ વરસાદ લાગ્યો નહીં, પણ અહીંયા રસ્તા ઉપર લાગે છે કે વરસાદ જેવું છે એમ. અને ખાસ વાત તો આપણે એ કે ભાઈ, આપણે ઓળખે છે એ મહત્વનું તો એ છે. બહાર રોડે નીકળીને તો એ લોકો આપણને ઓળખતા થઈ ગયા છે. ભાઈ આપણને કે મારી ફોટો પડાવ, મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, પડાવી લઈએ. તો પછી હવે અમે અત્યારે ભેગા છીએ, તળાજા પહોંચવા આવ્યા છીએ અને ધીમે ધીમે જાય છે ને વરસાદ શરૂ છે. પણ હવે જે કામ માટે ગયા હતા કે કામ તો શું ને, પણ કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જે છે તમને બધું બતાવશું, પણ અત્યારે રસ્તામાં અવાજ નહીં આવે. તો ભાઈ, હવે અમે પહોંચવા આવ્યા છે અને આ અમારો મેન રસ્તો છે, તો ત્યાં હતો અને પછી ક્યાં અમે ઊભા જ નથી રહ્યા. હવે ડાયરેક્ટ ઉપર આવશે ઘરે, મતલબ કે દુકાને પહેલા અને પછી આવું ઘરે.